એક ભાઈ શહેરમાં રહેવા ગયો ને બૈરાને કીધું એ કે હું મહિનામાં મકાન ભાડે રાખીને તમને બોલાવી મહિનો મહિનો માથે દોઢ મહિનો ગયો કર્યું. એટલે ઘરવાળીએ ભાઈ સમાચાર મોકલ્યા, એ કે તમે મકાન રાખ્યું નહીં ભલા મનુષ્યો, અહીં અમે દુઃખી થાવી, તમે કાંઈ બીજું પગલું નથી ભર્યું ને કે હું યાદ આવતી બંધ થઈ ગઈ. ભાઈને મેણું લાગ્યું. તમે જો મૂર્ખાને મેણું બહુ લાગે,
વાહ, વાતની મર્યાદા વાહ.
મૂર્ખો હોય ને એને બહુ મેણું લાગે. આ તો સજ્જન ખમે. ઘર બજારમાં તમે સજ્જન માણસ તુકારો કરી જોજો, બેઠો જોઈને વિયો જાય. અને જોવા વાળા પછી જે બોલવા વાળો હોય ને એનો ભૂંડો લાગે, ઓલો ન લાગે. આ તો બધી બહુ ઊંડાણમાંથી વાતો સમજવા જેવી છે. માણા બનવા માટે ગ્રંથો, વાતો, સાહિત્ય, સત્સંગ આડું જ છે. આખા હિન્દુસ્તાનના ડોક્ટરો પાસે જાવ ને તો બધાય દવા આપશે. કોઈ ડોક્ટર તમને મેડિકલમાં એવી ટીકડી નહીં લખી દે કે આ ટીકડી ખાવ એટલે તે માણા બની જાય. માણા બનવાનું વ્યાસપીઠ પીઠું હોય ને તો આજ છે. જીવતા કેમ આવડું ને એ કથા વાર્તા, સાહિત્ય અને સત્સંગ જ સમજાય. બાજુમાં તળાવ, પરીક્ષાનો સમય હાલતો એટલે આ ન્યા ગયો. એ કે બાય માણસ મેણું બોલે જીવાય નહીં, મરી જવું છે. ન્યા સરકારે બે જમાદાર મૂક્યા હતા, કોઈ નિહાળિયાઓ આપઘાત ન કરે, ન પાસ થાય તો. ઘણો પ્રયાસ કર્યા પછી નિષ્ફળ જાય અને ઘેરે ધકવાની બીક લાગે એટલે જમાદાર ઉભેલા. ના ભાઈ કે મારે પડી જવું. એ કે પડાય નહીં જમાદાર, કે મારે અહીં નોકરી છે, તમારે શું તકલીફ અત્યારે પસાર વર્ષે? એ કે મકાન ભાડે નથી મળતું. કે પણ ઝૂંપડું કરો, ક્યાંક સાપડું કરો, કૂબો કરો. બોલો કે તમારે તમારો પગાર કેટલો? કે મારે ત્રીસ હજાર. તમે સાપરા કૂબામાં રહ્યો છો કે એમાં ન રહેવાય ને, મારી લાઈફની વ્યવસ્થા જોઈ ને મારે. એ કે તો હું ચાલીસ હજારનો પગારદાર, ઝૂંપડામાં સારું લાગુ મરી જાવ. જમાદાર કે તમે લખી દો કે હું મારી ઈચ્છા મરું. એટલે લખી દીધું. પછી કીધું કે તમારી છેલ્લી ઈચ્છા હોય કયો. તો કે ઉનાળાનો ટાઈમ છે ને તરબૂચ લઈ આવો. સાબરો વાત્રક નદીનું ગોળા જેવડું તરબૂચ લાવ્યા હતા. ભેગો સરોય લેતા તરબૂચ ખાતા. વચમાં મૂકીને સરો માર્યો, ભણીને ફાટ્યું, મારી પાસે ભોજ નીકળી તરબૂચ. માંગી લ્યો, માંગી લ્યો, માંગી લ્યો.
જમાદારે ભૂતના પગ ઝાલ્યા હોય. એ કે મેં એવું સાંભળ્યું છે કે ભૂતજીના જ પ્રસન્ન થાય ને તો રાતમાં મેલ બનાવે. તમે જો ભાડલામાં વાયમાં ગેલે રાતમાં બનાવડાવી ગાબડા ભૂત એક રાત. આવા બધા ઇતિહાસો સાંભળેલા. એટલે જમાદારે માંગવાનું કીધું, પણ જમાદારને ભૂતે ના પાડી કે હું તો અહીં જે ઓલો કપાણી મરવા આવ્યો છું ને એને પસંદ છે. આ ઓલે તો પગ ઝાલ્યા હો, હે ભૂત દાદા ધન ઘડી સદભાગ વગર હાબુએ ઉઘડી ગયા. માંગી લે કે મારે ટાઈમ નથી, ભૂતને ટાઈમ નથી. એ કે મને પસંદ થયા હો ને તો આ શહેરમાં એક મકાન ભાડે અપાવો. ભૂત કે તમે ભૂલ ખાઈ ગયા, મકાન નથી મળતું એટલે હું તરબૂચમાં રહું છું. તો ઘણી વાર માંગવામાં ભૂલ થઈ જાય. લોભિયો આમથી હાલ્યો તો આ બાજુથી એક મજૂરી કરવા જતો. કરકસર કરાય, થોડોક બચાવ કરાય, પણ લોભ છે ને એનો બાપ પાપ છે. જરૂરે ક્યાંક વાપરવા પડે, અંદરથી વિચાર હોત આવે કે મારે અહીં વાપરવા જ પડે, મારી ફરજમાં આવે, અને જો લોભ આવે ને તો એ પૈસો ક્યાંક બીજે અલેખે ગયો. આ પાકી વાત છે, મારી શિક્ષણ પંથની નથી, વેદોની હારે જોડાયેલી વાત. વયો જતો. એમાં સામેથી એક જણાએ અવાજ કર્યો કે આઘો રહેજે, આઘો રહેજે, કાંક હડકાયું આવે. એટલે ઓલાનો વિચાર આવ્યો કે મારું બેટું હડકાયું સામું મળે નહીં કરતા કુવામાં પડી જવું સારું. પણ ત્યાં તો નજીક આવી ગયો એટલે બળ આવ્યું. જાકો જગ મેં કો નહીં વાકો ગરીબ નવાજ. તમે હાવ નારાજ થઈ જાવ ને, ઊંડેથી શ્વાસ લઈ અને પરમાત્માને સોંપી દો ને એટલે માર્ગ નીકળી જાય છે. આ અખતરો કરવા જેવું છે, પણ થાય નહીં, કારણ કે એની માટે ભજન જોઈ પોતાનું સ તો ભરોસો નહીં. ધના બાપાએ વેકરો વાવી દીધો ને એને ભરોસો હતો ઘઉં થાય છે. આ બધો ધંધો ભરોસાનો. દાદો બાપા ગઢડાવાળા કહેતા હતા કે બોટાદથી મુંબઈ સુધી ગાંડો બાવળ ન બગડ્યો અને કપા ધાર્યો ન થયો. દાદો બાબા બહુ કોઠાહૂજવાળા હતા, પટેલોની વાતો બહુ સારી કરતા. તો કે આનું કારણ કે ખેતરના શેઢે જે પાકે ને એમાં સપટી ક્યાંકના મંદિરના દ્વાર સુધી વયું જાય ને તો પછી દવા ઓછી છાંટો ને તો ઈડો ધ્યાન રાખે, એની ફરજમાં આવી જાય.
હડકાયું નજીક આવી ગયો એટલે કાન પકડી લીધા, એનું મોઢું બે ઢીસણમાં દબાવી દીધું. એ કે હવે ક્યાં કડવાનું છે, ઠાકર કાક મારે કાઢશે.
વાહ વાહ.
તા લોભિયો આમથી હાલ્યો હતો, એને ગાડીની બ્રેક કરી કે અત્યારમાં આ ચીખલ હું?
બરાબર.
ઓલો કે તમને ખબર ન હોય બાપા, અમારી પેઢીઓ દાડીઓ કરીને મરી ગઈ. શું છે હે બેટા?
પાણી આપતો એમને પીવા.
હા, દાંતરડું એને ગીત સાંભળવું. લોભિયો કે આ ટીટક અત્યારમાં શું છે નાટક? તો કે શેઠ અમારી પેઢીઓ દાડીઓ કરીને મરી ગઈ, પણ હવે મારું ભાગ ઉઘડ્યું હોય એવું લાગે છે.
કૂતરું પકડે.
હા, તો કેમ? કે અમે ડેલી જોઈ તો કે હા, અંદર બંગલો જોયો કે બહુ મોટો બંગલો છે. તો કે શેઠ આ કૂતરું લાવ્યા છે. બોલો કે શું કે? કે હા. તો કે તારી પાસે? તો કે શેઠ જોઈ ગયા ને મને પૂછ્યું ક્યાં જાસ? કે દાડી. એટલે આ કૂતરો શેઠે મને આપ્યો. એ કે બે કાન ઝાલીને મોઢું ઢીસણમાં દબાય ને એટલે ત્રીસ મિનિટ એક ફોને લગડી પડશે, બે કલાક રાખી તો તારી પેઢી સુધરી જાય, કાંક છોકરાને હરખા ભણાય ભણાય. શેઠને મારા ઉપર દયા. ડેલી નિરખીને જોઈ બંધ હતી. એટલે ઓલા એ કીધું લોભીએ એ કે એક કામ કર, એ કૂતરો મને આપી દે. કે પણ શેઠ પંદર મિનિટ તો વહી ગઈ, એક પંદર મિનિટ જવા દો, એક લકડી પડે પછી તમતાર તમે હસોડો લઈ જાઓ. લોભીઓ મૂકે બાપા, લોભનું મૂળ એનો લોભનું બાપ જ પાપ, ઊંધું જ કરાવે.
અરે અરે અરે.
ઓલો કે લાય તમારે દાડીઓ જ કરવાની હોય એમ કરીને ઓલા હાથમાંથી કાન ખેંચીને મોઢું ઢીસણમાં દબાવ્યું. એટલે ઓલો બિચારો કેડમાં દાંતરડું ભરાયું હતું ને હાથમાં લઈને થયો ઊભી પૂંછડીએ ભાગ. લોભીએ પૂછ્યું ઉભો રે ઉભો રે ભાગ્યો કેમ? એ કે મૂકતો નહીં, તારું બાપ હડકાયું છે.